જીગલા, હાલ ને પૈસા બેઠો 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 કંટાળો નથી ચડતો.
હા મુકલા, કંટાળો સડે છે કારુનો અહીંયા જો ને ભાઈ, કંટાળો સડે, શું કરવું હવે?
અત્યારે હેની સીઝન છે, બોરની સીઝન છે ને કા?
હા, બોરની સીઝન છે અત્યારે.
હાલને કોકની વાડીએ બોર ખાવાનું મન થયું.
બોર ખાવાનું મન થયું તો હાલ ને જઈ.
હા, કોની વાડીએ છે?
બાજુમાં એક વાડી છે, ત્યાં જઈ.
હાલને જઈ, હાલ જઈ, હાલ મારા કીધું ને મને બોર ખાવાનું મન થયા છે.
હા, હાલ જઈ, હાલ જઈ. મુકલા, લા એવું છે?
ના આમ રાખ ને, બળી વાગે તારું હો. હા,
લા આ શું છે મુકલા?
સાડીઓ છે.
હે આવો.
હા, એટલે શું છે, માલ ઢોર આવે ને તો ખબર પડે એને કે માણસ ઉભું એવું લાગે ને, એટલે હાટું આ ઊભું રાખે.
હા, પણ આ ચશ્મા બસમા ટોપી આ બધું શું છે? આ
એટલે માણસ જેવું તો લાગવું જોઈએ ને કઈક, આમ ઢોરને એમ છેતરવાના ધંધા છે આ.
એવું છે?
હા હા, રોજડા આવે ને તો રોજડાને એવું લાગે કે કઈક માણસ ઊભું છે.
કેવું લાગુ હે મુકલા?
સાડિયા જેવું જ લાગે હો પણ.
એમ તો હું ઉભો રહી જાઉં બાજુમાં.
એટલે પણ એને એને કઈક રામ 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 મળો.
એ સડિયાભાઈ, રામ રામ.
કેમ છે, મજામાં?
વાહ, ઓહો, પણ બાકી બનાવો સાડીઓ બનાવવા વાળા,
આમ કઈક મળો. હા હા હા, ધ્યાન રાખજો. ઓલો લે લે લે, સમજો ખેતરનું ધ્યાન રાખજો. ફર્સ્ટ ક્લાસ રોજડા બોજડા કાંઈ ન થાય. અમે
સાડીઓ બનાવવા વાળા બનાવો. હાલો ચશ્મા પહેરાવી દો પાછા તેમ નામ
અને અમે તો પાછા બોર ખાવા જઈ, કોઈ કહેતા નહીં.
કહેતા ને ઓ ભાઈ, બોર ખાવી ઈ સોરી ખાવાના છે, કોઈ કહેતા ને તમે એક જ જોવો છો, બરોબર?
હા
ધ્યાન રાખજો ભાઈ.
હા, વાંધો નહીં, કોઈ કહેતા નહીં.
મોકલા, બોર તો બહુ ઉપર છે ભાઈ.
હા હા, પણ હું આમ આંબુ છું, પણ કાંઈ અંબાવા જોઈએ ને, તું લાંબો વાહડા જેવો છો, આંબી લે ને કઈ.
હવે આમાં ક્યાં આંબા જાવ, વાહણાથી પણ આમતાય નથી.
પણ ઠેકડા મારું પણ આમ આમ કઈક માર તો ખરો ને, બાંગો લાવ્યો ને તું કઈક વાહડો.
આ લાવ્યો ને
મને નથી મારવાનો.
એટલે એ કીધું ને મારે એમ,
એલા એટલે આમાં ઉપર બોરડીમાં મારી તારા ડોહા બોર પડે એમ કઉ છું.
એટલે એવું કીધું.
હા, મને ઠોકી દે એમ.
આમાં બોર જ નથી ને, પણ કોને મારવા
એટલે પણ ઠપકારો ગમે ને. હાલે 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 હાલે, આવ્યા હો, આવ્યા પાંદડા આવ્યા તારા ડોહા.
આવ્યા? મન વીણવા, મન વીણવા.
એકલા આપણને કોઈ ભાડા નહીં કે?
હો, આ ભાડે છે આ સાડીઓ
કોણ ભાડે? એટલે હા, તો જો ભાઈ, માઇન્ડ માઇન્ડ કરીને પાડ્યા છે.
એટલા લીધા છે, પણ કેતો ને ઓ ભાઈ, એટલા લઈ જવી છે.
હા હા,
ઓલી વાડીએ છોર્યા છે હો ને, તને એકને જ ખબર છે ને અમે બે, હા ત્રણ જણાને ખબર છે.
બરાબર છે.
ત્રણ જણા વસાડે તો વાત રહેવી જોવે, ધ્યાન રાખજે.
કોઈ કેતો નહીં હો.
હા, તારે ભાગ મળી જાય, તારે અમે ભાગ પાડવા જઈએ, તારો અડધો ભાગ મળી જાય તો.
હા, વાંધો નહીં, હાલો.
બસ જીગલા, બસ અહીં બે જાય.
હા, અહીંયા ભાગ પાડી દે મુકલા.
હા, બે જા બે જા. હા હા,
એટલા લાવ્યા છીએ.
જો આપણે મન દુખ ન થવું પડે હો.
નહીં, મન દુખ નહીં, આપણે હરખી નહીં હરખી રીતના જ ભાગ પાડવાનો છે,
વારો તારો નહીં કરતો. હા બસ, સરખી રીતે ભાગ પાડો.
બરોબર?
હા હા, પાડવાનો જ હોય ને.
ભાગ પાડું ને હવે? હા, સાફ કરી નાખ, સાફ કરી નાખ આ થોડુંક કચરો બસરો.
હા હા, લે. હા, અહીં ભાગ પાડ. મારા પગના અહીં મૂક દે, તારા પગના અહીં મૂક દે.
હા, પાકું. એક તારો,
હા
એક મારો, બે તારા,
હા હા, બે મારા, બે તારા,
બે મારા, ત્રણ તારા,
ત્રણ મારા,
ત્રણ મારા, ચાર તારા, ચાર મારા.
ત્રણ તારા, ચાર મારા, ચાર તારા. રેડી ભાગ. એ ભાઈ, ઓય, આ લોસો કર્યો તે
હું ક્યાં લોસો કર્યો?
મારામાં ચાર, આ થોડા કઈ એટલા બધા સમજુ તો. અને તારા કેટલા બધા?
તાર
આ ઢગલો મારો
એમ નો હાલે, ભાગ મેં હરખા જ પાડ્યા.
હરખા નથી પડ્યા. મારામાં ઓછા છે, તારામાં દાદા છે.
તું હતો, તું ભાઈ ભાગતો થયો એમ મેં પાડ્યા,
પણ ભાગતું છે ને ભાઈ, મને આમ તું એક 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 મારામાં નાખતો, તારામાં દાદા દાદા નાખતો તો.
તો તું પાય ભાગ હાલ.
એમને મને ના આવો મારો તારો હું નહીં કરવાનો. મારે
મારો તારો નથી આ ભાઈ, આ હરખું જ છે.
ના, મારે કાંઈ મારા મારા મન ચાર,
બે જા પાછો, ફરી વાર ભાગ પાડ્યો હાલ બે. હવે તું અહીં પાછો જોજે. આ એક તારો,
એક મારો, એક તારો,
એક મારો, બે તારા,
આ બે મારા,
આ બે મારા.
બે એટલે તારા ત્રણ થઈ ગયા. એમ ના હાલે, ના હાલે. મારો તારો ભાગ હોય તારા આમ જ કરતો.
એટલે બહુ કર્યું છે ભાઈ કે મારા હાથ.
<laughs> No, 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 no. <laughs>